વલસાડના ભાગડાવડા ગામમાં આવેલ ખુલ્લી જગ્યામાં હાડપિંજર મળતા પોલીસ દોડતી થઈ. વલસાડ તાલુકાના ભાગડાવડા ગામ ખાતે સાયન્સ કોલેજની પાછળ આવેલી એક ખુલ્લી જગ્યામાં બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, જે દરમિયાન નજીકમાં આવેલ અવાવરું જગ્યામાં તેમનો બોલ જતો રહ્યો હતો. બોલ શોધવા ગયેલા બાળકોને અલગ અલગ જગ્યાએથી માનવ હાડપિંજરના કેટલાક ભાગો છૂટાછવાયા મળ્યા હતા. સ્થાનિક બાળકોએ તાત્કાલિક આ અંગે સોસાયટીમાં રહેતા સ્થાનિક લોકોને ઘટનાની જાણ કરી હતી. સ્થાનિક લોકોએ બાળકોની સાથે ઘટના સ્થળે ચેક કરી ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમ અને ગામના સરપંચને કરી હતી. ગામના સરપંચ અને સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હાડપિંજરના ભાગને કબજે લઈને આગળની તપાસ હાથ ધરી છે. આ હાડપિંજર ચેક કરતા દોઢથી બે માસ જૂનું હોવાનું પ્રાથમિક અનુમાન ગામના સરપંચે લગાવ્યું હતું. સાથે આજુબાજુના વિસ્તારમાંથી છેલ્લા દોઢથી બે મહિના દરમિયાન કોઈ મિસિંગ હોવાની ફરિયાદ પણ ન હોવાનું જણાવ્યું હતું. હાલ વલસાડ સિટી પોલીસની ટીમે હાડપિંજર કબજે લઈને એફએસએલની ટીમને મોકલી આપવામાં આવ્યું છે. ઘટના અંગે વલસાડ સિટી પોલીસે ઘટના સ્થળની આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોના નિવેદનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
બોડીના કેટલાક પાર્ટ્સ જે પચાસ ફૂટની આજુબાજુ પડેલા હતા, કોઈ જગ્યાએ ડીકમ્પોઝ થયેલું ખોપડીનો ભાગ તેમજ મણકાનો ભાગ દસ પંદર ફૂટે પડેલો હતો અને હાથનો ભાગ ને પગનો ભાગ પણ છૂટા છૂટા પડેલા હતા. એ મેં સ્થળ પર જોયું તો જોતાં એવું લાગ્યું કે આ હ્યુમન બોડીના હોય એવું લાગ્યું. એટલા માટે પછી સિટી પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબને ફોન કર્યો અને એમણે પોલીસની ટીમ મોકલાવી અને અહીં કાર્યવાહી ચાલુ કરી છે. ના, એવું તો નથી લાગતું. આજુબાજુના વિસ્તારમાંથી કોઈ વ્યક્તિ ગુમ થયેલો કે એવું પણ કોઈ જણાવ્યું નથી અને પોલીસમાં બી ફરિયાદ કોઈ એવી થયેલી નથી કે અહીં આજુબાજુના વિસ્તારમાં કોઈ વ્યક્તિ ગાયબ થયેલું હોય. આશરે દોઢેક મહિના પહેલાંની લાશ હોય એવું લાગે છે, કેમ કે બધા બોડીની ઉપર માત્ર હાડકાં જ હતા, કોઈ બીજું પાર્ટ્સ દેખાય.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.